જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આજે આપણે મહારાષ્ટ્રનું પ્રખ્યાત એવું મિસળ પાવ બનાવશું. મિસળ પાવ બનાવવા માટે આ મેં ચવાણું લીધું છે 1 કપ. આ ફણગાવેલા મઠ લીધા છે, એને મેં ઘરે જ ફણગાવ્યા છે. ને આ મગ લીધા છે, એ પણ મેં ફણગાવ્યા છે પલાળીને. આ એક મોટી ડુંગળી લીધી છે. આ આદુની પેસ્ટ બનાવીને લીધું છે. આ એક મોટું ટમેટું સુધારીને લીધું છે. આ લસણની પેસ્ટ લીધી છે. આ ટોપરાનું આવી રીતના છીણ લીધું છે. આ લાલ મરચું લીધું છે, હળદર લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું અને આ ધાણા જીરું પાવડર લીધો છે. હવે આપણે આ મઠ ને મગ આપણે બે ભેગા જ બાફી લઈશું. આ મઠ નાખ્યા છે ને આ મગ નાખ્યા છે. એમાં મેં 2 ગ્લાસ મોટા પાણી નાખ્યું છે. હવે થોડુંક આપણે બાફામાં મીઠું નાખશું, થોડીક આપણે હળદર નાખી. હવે એને આપણે મિક્સ કરીને આને 2 વિસલ વગાડી લેશું. હવે આપણે મઠ ને મગ બફાય ત્યાં લગી આપણે આ ગ્રેવીનું બધું તૈયાર કરી લઈએ. આ એક કઢાઈ લીધી છે, ગેસ આપણે ચાલુ કરશું. હવે એમાં 1 ચમચી જેટલું તેલ નાખશું. હવે આ ટોપરાની સલી લીધી છે ને, એ આપણે મિક્સ કરી લેશું. જ્યાં લગી એનો કલર ના બદલે ને ત્યાં લગી. આ મિસળ બહુ સરસ લાગે છે, મહારાષ્ટ્રની વસ્તુ છે. હવે આપણે આ ગેસ ધીમો કરી અને આ લાલ થઈ ગયું છે, એને આપણે આ નાના બાઉલમાં કાઢી લેશું. સીધું તમારે નીચે જારમાં કાઢવું હોય તો આને બધું આપણે ભેગું કરીને પીસવાનું છે. હવે હાથ પાછા આપણે મૂકી દઈશું. પાછું જ આપણે 1 ચમચી જેટલું તેલ નાખશું. આપણે લસણની પેસ્ટ કરી હતી એ નાખશું અને આપણે 2 મિનિટ સાતળી લેશું. હવે આપણે આદુનું પ્રમાણ થોડુંક વધારે રાખશો ને તો બહુ સરસ લાગશે ખાવામાં, એનો ટેસ્ટ બહુ સરસ લાગશે. હવે આપણે આ ડુંગળી સુધારી હતી એ નાખી એને ધીમે તાપે આપણે એને સાતળવાની છે.
એની સુગંધ તમે બહુ સરસ આવે છે જો આપણે સાતરીએ છીએ ને તો. હવે આપણો આ જો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ટમેટાં સુધે હતા એ નાખી દઈશું. થોડુંક આપણે મીઠું નાખશું એટલે આપણે તરત ટમેટાં આપણા સોફ્ટ થઈ જશે, કારણ કે મીઠું તમારે ધ્યાનથી નાખવાનું, કારણ કે બધાયમાં આપણે નાખ્યું છે. આપણે મઠ ને મગ ને એ બાફા એમાંય આપણે નાખ્યું છે, આમાંય આપણે નાખ્યું. પછી આપણે મિશ્રણ વઘારશું એમાંય નાખશું, એટલે તમારે ધ્યાનથી મીઠું નાખવાનું, કારણ કે બધાયમાં આપણે થોડું થોડું નાખ્યું છે. આમાં મીઠું નાખે તો જલ્દી ટમેટા આપણા સોફ્ટ થઈ જાય. આ બધું આપણું ગ્રેવીનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ગેસ બંધ કરી દઈએ ને પછી ઠરે પછી આપણે એને મિક્સરમાં પીસી લેશું. હવે આપણે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, એને મિક્સર જારમાં લઈને આપણે પીસી લઈએ. આ ટોપરાનું છીણ કર્યું એ પણ નાખી દઈશું. હવે એને આપણે પીસી લઈએ. આપણે પીસાઈ ગયું છે, આપણે એના વાટકામાં કાઢી લઈએ. હવે આપણે આ કુકર જોઈ લઈએ. આપણે આ બફાઈ ગયા છે મઠ ને મગ, જોજો તમે. હવે આપણે મિશ્રણ વઘારી લઈએ. હવે આપણે આ કઢાઈ લીધી છે, હવે ગેસ ચાલુ કરશું. મિસલ વઘારવા માટે આપણે આ તેલ લીધું છે. આમાં તેલ વધારે જ હોય છે, તમારા ઘરમાં ઓછું ખવાતું હોય તો ઓછું નાખવાનું, પણ આમાં તેલ વધારે હોય તો સરસ લાગે છે. હવે આપણું તેલ થઈ ગયું છે, આપણે એમાં હિંગ નાખી દઈશું ને આપણે આ ગ્રેવી કરી હતી એ નાખી દઈશું. ગેસ આપણે ધીમો કરશું અને ધીમે તાપે જ આપણે હલાવવાની છે. હવે એમાં આપણે આ મરચાંનો ભૂકો નાખશું, હળદર નાખશું, આ ધાણા જીરું નાખશું. હવે બધું આપણે મિક્સ કરી લેશું. હવે આપણે મીઠું નાખશું. મીઠું થોડુંક જ નાખ્યું છે, આપણે બધાયમાં નાખ્યું છે તે. હવે તમે જોવો છો આપણું આ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ મઠ ને મગ ને બાફા હતા એ પાણી હોતું જ આપણે નાખી દેવાનું છે એમાં.
તમારે જે પ્રમાણે આછો ઘાટો કરવો હોય. આપણે હજી આમાં અડધો ગ્લાસ પાણી નાખશું. તમારે મિક્સ કઠોળમાં કરવું હોય તો બધે મિક્સ કઠોળમાંય થાય છે. આમ તો આ એકલા મઠનું જ હોય છે, પણ મેં મઠ ને મગ બહુ સરસ લાગે છે. આપણે આવી રીતના રાખવાનું, બહુ ઘાટું નહીં કે બહુ આછું નહીં. હવે એને ઉકળવા દઈએ 5 મિનિટ. હવે આપણે આ અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈએ. 2 મિનિટ આપણે એને હલાવી લઈએ. તમે જો છો, ઉકળી ગયું છે, આપણું મિસળ થઈ ગયું છે. તમારે જો આછું રાખવું હોય તો તમે પાણી નાખજો. મેં મીડિયમ રાખ્યું છે, નહીં ઘાટું નહીં આછું, આવી રીતના રાખ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આપણે ઉપર થોડાક ધાણા છાંટી દઈએ. હવે એને આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. હવે તૈયાર છે આપણું મિસળ પાવ.